એ હસે અમારો નકર દી આબો જરા તોય શમ ભારત દે હસે અમારો નકર વી આબો જરા એ દામોદર નો દી કરો ઈટો આંધારે ઇન્દ્રિયાન નો નામ હીરાપા નો હીરો હાસો विश्वमाया पड़े न पासो मीरा बानो हीर लो हासो विश्वमाया पड़े नहीं पासो भारत नो या प्रधान बंको वागायो से विश्वमा डंको आशरदार जीनो सपनो हाथों न अखन भारत नो जिये मसरदार केरो આ સ્વપ્ન હાતો ને અખંડ ભારત નો જ ем એ ગુજરાત નો આ કૌરવ ધારી આ કાયા કમતા માં બોલી ને બીધુન બોલે ભરે આ કુભ્રાંડ ડોલે બોલી ને બીધુન બોલે ભરે આ કુભ્રાંડ ડોલે ભારત નો આ પ્રાધાન બંકો

भारत नो आ प्रधान पंको वाता विश्व मंको बोली भारत माता जय श्री आ